Founder of Mantra Events. આ વખતે અમે સૈયર બે હજાર પચીસ કરીને ગરબા ઇવેન્ટ લઈને આવ્યા છીએ, જેમાં અમે ગામઠી થીમનો યુઝ કરીશું.
ખાસ કરીને કેવો કાર્યક્રમ રહેશે અને બાર દિવસ કે નવ દિવસનો કેવી કાર્યક્રમ છે, કોણ કોણ પધારવાના છે, પાર્કિંગ વ્યવસ્થા તેમજ મેડિકલની કઈ રીતે બધી ફેસિલિટી છે અને પાસ માટેનો કઈ
સૈયર બે હજાર પચીસ કરીને ગરબાનું આયોજન કર્યું છે, જેમાં અમારા ત્યાં આર્ટિસ્ટમાં ઉસ્માન મીર, આમિર મીર, અઘોરી મ્યુઝિક, પિયુષ ગઢવી, શિવમ બારોટ તથા પ્રી નવરાત્રિનું પણ આયોજન કરેલ છે, જેમાં પૂજા કલ્યાણી ઉપસ્થિત રહેવાના છે. એટલે લઈને મેડિકલ ટીમ્સ અને એમ્બ્યુલન્સ પણ ત્યાં હાજર રહેવાની છે.
ઇન્સ્યોરન્સ લીધો છે?
હા, ઇન્સ્યોરન્સ પણ લીધેલો છે ઇવેન્ટનો સંપૂર્ણ.
ગ્રાઉન્ડની વાત કરીએ તો કેટલી ગ્રાઉન્ડ?
અને કેટલા વીઘામાં આ ગરબા થવાના છે જગ્યામાં?
એક લાખ ચાલીસ હજાર સ્ક્વેર ફૂટનું આપણી પાસે ગ્રાઉન્ડ છે. આઠથી દસ હજારનું ઓડિયન્સ અમે ટાર્ગેટ રાખ્યું છે અત્યારે.
માતાજી અમદાવાદ. આપ સૌની સમક્ષ આપણે મા અંબે માની આરાધનામાં નવરાત્રિનું આયોજન કરેલ છે, જે આયોજન તારીખ એકવીસ સપ્ટેમ્બરથી શરૂ કરવામાં આવેલ છે. એકવીસ સપ્ટેમ્બરથી આપણે પ્રી નવરાત્રિનું આયોજન કરેલ છે, જે પ્રી નવરાત્રિમાં પૂજા કલ્યાણી જેવા સુપ્રસિદ્ધ સિંગર આપણા ત્યાં ઉપસ્થિત રહેશે. અનેક પોલિટિશિયનોને પણ આપણે આગમન લીધેલ છે. એના સિવાય આપણે આગામી દિવસો માટે ઓસમાન મીર, આમિર મીર, પિયુષ ગઢવી, બ્રિજ શાહ જેવા અનેક સુપ્રસિદ્ધ કલાકારોને ઇન્વાઇટ કરેલ છે અને જે આપણે ખેલૈયામાં ખેલૈયાઓને ગરબાને તાલે ફૂલ મોજ કરવા માટે ઉપસ્થિત રહેશે. જેની સાથે આપણે પાર્કિંગની સુવિધાઓ પણ આપેલ છે, જેમાં વેલે પાર્કિંગ પણ આપણે સુવિધાઓ આપવાનું વિચારી રહ્યા છીએ, જે એકદમ નવો કોન્સેપ્ટ છે. તેની સાથે ફૂડ ઝોન પણ આપીશું. તેની સાથે દરેક ફાયર એનઓસીની દરેક સુવિધાઓ ઉપલબ્ધ કરીશું. એના સિવાય દરેક ખેલૈયાઓને આનંદ રહે અને તે શાંતિથી ગરબા રમી શકે તેની માટે female bouncer, male bouncer, gunman તેવી દરેક સુવિધાઓ આપણે આપીશું. તેના સાથે આપણે દરેક પરમિશનો લઈશું અને તે સાથે આપણે એમ્બ્યુલન્સની બી સુવિધાઓ આપીશું. અગર કોઈ બી ખેલૈયાઓને જાનહાનિ કે કોઈ પણ પ્રકારની અસુવિધા, અસુ અપલોપતિ કે કંઈ બી ત્યાં સર્જાય તો તે આપણે મેનેજમેન્ટ આપણું ત્યાં સાચવી શકે તેની સંપૂર્ણપણે સુવિધાઓ આપણે આપેલ છે ત્યાં.